ગુજરાતમાં જાણે ભૂતિયા શિક્ષકોનો રાફડો ફાટ્યો હોય એવું જ લાગી રહ્યું છે. એક બાદ એક અલગ અલગ જિલ્લામાંથી ભૂતિયા શિક્ષકો મળી આવે છે અને ત્યારે આ ભૂતિયા શિક્ષકો સામે હજી સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવ્યા નથી. Banaskantha હોય કે પછી ખેડા હોય, તમામ જગ્યાએ આવા ભૂતિયા શિક્ષકો મળી આવ્યા છે અને આ તમામ શિક્ષકો સરકારી તિજોરી ખાલી કરે છે અને પોતે વિદેશમાં જઈને વસ્યા હોય તેવું અત્યાર સુધીમાં સામે આવ્યું છે. ત્યારે શિક્ષણ વિભાગ તેનો લૂલો બચાવ કરતો હોય તેવું જ જોવા મળે છે, કારણ કે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા 4 વર્ષમાં કેટલા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેના આંકડા છે તે બહાર પાડવામાં આવ્યા છે અને આ આંકડાઓ જ અનેક સવાલો છે તે ઊભા કરી રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓમાં અંતરિયાળ ગામોની અંદર જે શાળાઓ આવેલી છે તે શાળાઓના શિક્ષકોના નામ તો જે ચોપડા ઉપર બોલે છે, પરંતુ આ શિક્ષકો સતત ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. અને આ શિક્ષકો કે જે સરકારી પગાર લઈ રહ્યા છે, પરંતુ તે પગાર લેવા છતાં પણ તે સ્કૂલમાં હાજર નથી રહેતા અને તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે આ શિક્ષકો તો વર્ષો પહેલાં વિદેશમાં વસી ચૂક્યા છે અને તેમ છતાં પણ આ શિક્ષકોના નામ છે કે જે હાલ પણ જે પ્રાથમિક શાળાઓ છે તેના ચોપડા ઉપર બોલતા હોય છે. ત્યારે આ કિસ્સો બહાર ત્યારે આવ્યો કે બનાસકાંઠા જિલ્લામાં જે પાંછા પ્રાથમિક શાળા છે તેના શિક્ષક છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા હતા અને આ બાબતની જાણ જે ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય છે તેમને આવી અને તેમના દ્વારા આ આખો મામલો છે તે બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારે જે અમેરિકામાં જે શિક્ષિકા સ્થાયી થયેલા છે ભાવનાબેન પટેલ, તેને લઈને જે વિવાદ છે તે વિવાદ છેલ્લા 2-3 દિવસથી ચાલી રહ્યો છે અને આને જ લઈને શિક્ષણ વિભાગ અને જિલ્લા શિક્ષણ અધિકારીઓ ઉપર પણ અનેક સવાલો છે તે ઊભા થયા છે. ત્યારે ભાવનાબેન પટેલ કે જે અમેરિકા સ્થાયી થયા છે તેમને આ બાબતનો જ્યારે ખ્યાલ આવ્યો ત્યારે તેમના દ્વારા એક વિડીયો છે તે બહાર પાડવામાં આવ્યો અને તે વિડીયોની અંદર ભાવનાબેન પટેલ વાત કરે છે કે તેમને જે અમેરિકા ગયા તે વખતે આ તમામ જે એનઓસી લેવાની હોય તે એનઓસી લીધેલી છે અને શિક્ષણ વિભાગને આ બાબતની જાણ છે તે પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમનું નામ ચોપડે કેમ બોલે છે તે તેમને ખ્યાલ નથી. ત્યારે આ જ બાબતને લઈને ભાવનાબેન પટેલ વધુમાં શું કહી રહ્યા છે તે આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
હવે મારે શાના માટે પૈસા આપવાના? અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.
ત્યારે જે પ્રમાણે ભાવનાબેન પટેલનું કહેવું છે કે તેમને જ્યારે પાસપોર્ટ બનાવવા આપ્યો ત્યારે પણ તેમને એનઓસી છે તે લીધી હતી. ત્યારબાદ જ્યારે અમેરિકાની પ્રોસેસ શરૂ કરી ત્યારે પણ જિલ્લા શિક્ષણ અધિકારી જોડેથી એનઓસી છે તે લેવામાં આવી હતી. તો પછી તેમનું જે પ્રાથમિક શાળા છે તેની અંદર રજિસ્ટ્રારમાં નામ કઈ રીતે બોલે છે તે એક મોટો સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. કારણ કે જો એનઓસી લેવામાં આવી હોય, જિલ્લા શિક્ષણ અધિકારીને આ બાબતની જાણ કરવામાં આવી હોય, તો પછી આ રજિસ્ટ્રારમાં નામ કોની મહેરબાનીથી બોલી રહ્યું છે તે એક તપાસનો વિષય છે. અને આ ભાવનાબેનનો પગાર જે પડે છે તે પગાર કોના ખાતામાં જાય છે તે પણ એક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે જિલ્લા શિક્ષણ અધિકારી ક્યાંક તેમનો લૂલો બચાવ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે આ 4 વર્ષની અંદર જે શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેના આંકડા છે તે બહાર પાડવામાં આવ્યા છે અને તે રીતે તેમનો લૂલો બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે કે છેલ્લા 4 વર્ષની અંદર બનાસકાંઠા જિલ્લામાંથી જ 33 એવા શિક્ષકો છે કે જેમને બરતરફ કરવામાં આવ્યા છે. અને આ શિક્ષકોને એટલા માટે બરતરફ કરવામાં આવ્યા કે તેમની સતત ગેરહાજરી છે તે જોવા મળતી હતી. ત્યારે તાલુકા વાઇઝ જો વાત કરવા જઈએ તો જે કાંકરેજ તાલુકા છે તેમાં સૌથી વધારે 5 શિક્ષકો છે કે જેમને બરતરફ છે તે કરવામાં આવ્યા. દિયોદરમાં 4 શિક્ષકો, લાખાણી તાલુકો છે તેમાં 3 શિક્ષકો, સુઈ ગામના 2 શિક્ષકો, દાંતીવાડા જે તાલુકો છે ત્યાં ગાડી જે પ્રાથમિક શાળા છે તેમાં પણ 2 શિક્ષકો સતત ગેરહાજર રહેતા હતા, તેમને પણ બરતરફ કરવામાં આવ્યા. ત્યારે ડીસા જે તાલુકો છે તે ડીસામાં 4 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા. ધાનેરા તાલુકાના 4 શિક્ષકો, પાલનપુરમાં 3 શિક્ષક, થરાદની અંદર પણ 3 શિક્ષકો અને વાવ તાલુકામાં જે 2 શિક્ષકો છે, આ તમામ લોકોને છેલ્લા 4 વર્ષની અંદર જે સતત ગેરહાજરી હોવાના કારણે બરતરફ છે તે કરવામાં આવ્યા છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે કેમ શિક્ષણ વિભાગમાં જે શિક્ષકો છે તે આ રીતે ગેરહાજર અને પોતાની જે ગેરરીતિ છે તે દેખાડી રહ્યા છે? કારણ કે આમ તો જિલ્લા શિક્ષણ અધિકારી એવા દાવા કરતા હોય છે કે અમે તમામ બાબતો ઉપર સતત ધ્યાન રાખી રહ્યા છે, અમે તમામ જગ્યાએ ચેકિંગ છે તે કરી રહ્યા છે. તો આ કેવા પ્રકારનું ચેકિંગ? કારણ કે બનાસકાંઠાની અંદર આવા 2 શિક્ષકો મળી આવ્યા અને ખેડાની અંદર પણ આવા જે ભૂતિયા શિક્ષક છે જે મળી આવ્યા હતા કે છેલ્લા કેટલાય સમયથી જે વિદેશમાં તે વસી ગયા છે અને તેમ છતાં પણ જે રજિસ્ટ્રાર છે તેની અંદર તેમના નામ બોલતા હોય છે. ત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ જે શિક્ષકો છે તેમને કાં તો શિક્ષક વિભાગ અને જિલ્લા શિક્ષણ અધિકારીનો કોઈ ડર નથી અને તેમને ગોળીને પી ગયા છે અને એટલા માટે જ આ શિક્ષકો આ રીતે ગેરરીતિ છે તે આચરી રહ્યા છે. અને તેને લઈને જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તે આ બાબતને ખ્યાલ છે કે નહીં તે તો એક મોટો સવાલ ઊભો થાય છે. પરંતુ જો ખ્યાલ હોય, કારણ કે 33 જેટલા શિક્ષકોને જો 4 વર્ષમાં તેમને બરતરફ કર્યા હોય તો આ ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે, તો કેમ તેમનું ધ્યાન આ ભાવનાબેન પટેલ ઉપર ના પડ્યું? કે પછી આવા શિક્ષકો કે જે ભૂતિયા છે કે જે વિદેશમાં વસી ગયા છે કે સતત તેમની ગેરહાજરી રહે છે તેમની સામે જિલ્લા શિક્ષણ અધિકારી ધ્યાન રાખવા માગતા નથી? કોઈ અંગત કારણોસર, એટલે કે કહી શકાય કે કોઈ એવી એમની લાલચ રહેલી હોય તેના કારણે આ ધ્યાન નથી અપાતું. કારણ કે જો તપાસ કરવામાં આવે ગુજરાતભરમાં કે જે અંતરિયાળ વિસ્તારની અંદર શાળા આવેલી છે ત્યાં તો આવા હજી બીજા અનેક શિક્ષકો છે કે જે ભૂતિયા શિક્ષકો હશે અને તે મળી આવશે, કારણ કે આવી શાળાઓની અંદર ક્યાંક શિક્ષકોની લાલિયાવાડી છે તે અનેકવાર જોવા મળતી હોય છે. ત્યારે અમારા અહેવાલ વિશે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.